જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ. ભગવાન રામ અને ભગવાન હનુમાનજી જેઠ મહિનાના મંગળવારે પહેલી વાર મળ્યા હતા, તો આપણે એના વિશે જાણશું. જેઠ મહિનાનો મંગળવાર બરા મંગલ તરીકે ઓળખાય છે. આ દિવસે ભક્તો ભગવાન રામજી અને બજરંગબલીની પૂજા કરે છે અને ખાસ વસ્તુનું દાન કરે છે. સનાતન ધર્મમાં જેઠ મહિનાને ધાર્મિક વિધિ માટે અગત્યનો માનવામાં આવે છે. માન્યતા અનુસાર ભગવાન શ્રીરામ અને હનુમાનજી પહેલીવાર જેઠ મહિનાના મંગળવારે મળ્યા હતા, તેથી આ મહિનાને બરા મંગલ તરીકે ઓળખવામાં આવે છે. જેઠ મહિનાને બરા મંગલ તરીકે પણ કહેવાય છે. હનુમાનજીએ છાતી ફાડીને ભગવાન રામ અને માતા સીતાજીની ઝલક બતાવી હતી. હનુમાનજીની આ લીલાનું વર્ણન રામાયણમાં કરવામાં આવ્યું છે. વનવાસ પછી જ્યારે ભગવાન રામનો રાજ્યાભિષેક થઈ રહ્યો હતો, ત્યારે દરબારમાં હાજર લોકોને ભેટો આપવામાં આવી હતી. ત્યાં માતા સીતાએ હનુમાનજીને રત્નોથી જડિત માળા આપી, પરંતુ હનુમાનજીએ તે માળા તોડી નાખી. આ જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. લક્ષ્મણજીએ હનુમાનજીના આ વર્તનને રામજીનું અપમાન માન્યું અને બજરંગબલી પર ગુસ્સે થયા. આ પછી લક્ષ્મણજીએ રામજીને કહ્યું કે હનુમાનજીએ માળા તોડી નાખી છે. આવી સ્થિતિમાં રામજીએ કહ્યું કે ફક્ત હનુમાનજી જ જાણે છે કે માળા કેમ તૂટી ગઈ. જ્યારે લક્ષ્મણજીએ માળા વિશે પૂછ્યું, ત્યારે ભગવાન હનુમાનજીએ કહ્યું કે આ માળા મારા માટે કોઈ કામની નથી, તેથી મેં માળા અમૂલ્ય સમજીને તોડી નાખી અને આ માળામાં ક્યાંય રામનું નામ ન હતું. આ પછી લક્ષ્મણજીએ કહ્યું કે જ્યારે તમારા શરીર પર રામનું નામ નથી, તો તમે શરીર કેમ રાખી રહ્યા છો? આ પણ છોડી દો. આ સાંભળીને હનુમાનજીએ પોતાના નખથી છાતી ફાડીને રામજી, માતા સીતા અને લક્ષ્મણજીના બધાને દર્શન કરાવ્યા. આ જોઈને લક્ષ્મણજી ચોંકી ગયા અને તેમની માફી માંગી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ.